તો જો આપણે અંદર બ્રેડનો, તો આપણે ત્રણ બચાવીને રાખીએ ને આનો આપણે થંબનેલ બનાવવાનો છે. એ નવીનમાં કાંઈ ભીંડીના.
હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું સ્વાગત છે આપણી આ નવી વિડીયોમાં. અને મિત્રો, આજે આપણે બનાવવાના છે બ્રેડ. તો વીડિયો સાથે બને રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ હજુ સુધી ના કર્યું હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. હાલો વિડીયોની શરૂઆત કરીએ. અને મિત્રો, તમારા તરફથી કોઈ મને સપોર્ટ મળતો નથી તો પ્લીઝ યાર વિડીયોને લાઈક કરીને જાઓ અને ચેનલ પર ન હોય તો ચેનલની સાથે તમે જોડો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો ક્યાંય સાઈડમાં તમને બટન દેખાતું હોય છે કે ભણેલા હોય કે ના હોય તો બધાને ખબર પડે સબસ્ક્રાઈબ એટલે સબસ્ક્રાઈબ. તમને જો ને વિડીયોની નીચે તમને લાલ કલરનું સબસ્ક્રાઈબ લખેલું હોય છે તો એના પર ક્લિક કરીને તમે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને મિત્રો થોડોક સપોર્ટ કરો તો તમારા બધા લોકોનો આભાર રહેશે. અને આજે છે રવિવાર, તો રવિવારના ગુડુંડીમાં ઘરે હોય તો આજે અમે બે માણસ ઘરે છીએ, આજે ફેરી લગાડવા નથી ગયા. તો આજનો પ્રોગ્રામ છે આપણો બ્રેડ પકોડાનો, તો વીડિયો સાથે બન્યા રહેજો. અને એમાં આપણે લેવી છે બેસનનો લોટ, જો કે શેણાનું કે બેસનનું, આ તો બધા બેસનનું કે, તો આ લખેલું છે બેસન, આપણને ઇંગ્લિશ બહુ વાંચતા નથી આવડતું, તો આ આપણે બેસનનો લોટ લઈશું. અને આ તરફ છે થોડા ઘણા બટેકા અને આવી ગયા આપણા બ્રેડ. તો આને આપણે બે ભાગમાં કટિંગ કરશું. આ બ્રેડ છે તો બ્રેડ હવારમાં લીધા હતા, તો અડધા છોકરાને ચામાં ખાધા અને થોડા ઘણા વધ્યા છે, એટલે આને આપણે બ્રેડ પકોડા બનાવશું.
મિત્રો આવી ગયા ગુડુના મમ્મી અને આ રીમા છે. રીમા શું લાવી તું? હે, ઓ ચીટ લાવી. તો હાલો અમે આપણે બ્રેડ પકોડા બનાવવાની શરૂઆત કરવી અને કામમાં થોડોક હેલ્પ કરવા આવી ગયા છે. તો આપણે લોટ કરી નાખ્યું છે કમ્પ્લીટ બેસનનું, જો કે આમાં આપણે હલકું મરચું નાખ્યું છે અને મીઠું અને જીરું ધાણાનો બધો પાવડર અને મરિયાનો બધો પાવડર આમાં આપણે મિક્સ કરી નાખ્યો છે. તો આપણે થોડી વાર આને પલળવા દઈશું કારણ કે બધું મિક્સ થઈ જાય. તો મિત્રો આપણે જે બ્રેડ છે એ આપણે કટિંગ કરી નાખ્યા છે, આ તરકાના ત્રિકોણમાં સાઈઝમાં કટિંગ કરી નાખ્યા છે અને આ થઈ ગયું છે બધું કમ્પ્લીટ. અને હવે આમાં આપણે ઓઇલ નાખવાનું છે, તેલ. હજુ ગેસ આપણે ઉપર નથી કર્યો, બરોબર.
અને બીજી વાત કે આપણે કોઈ બાપ દાદાનો યા આપણો કોઈ ધંધો બનાવવાનો છે નહીં, તો આ તો જેવું થાય એવું આપણે ખાવાનું છે બસ. આપણને એટલું બધું આવડતું નથી, કંઈ આપણે એમાં હારા હોય આપણે કંઈ કરવાનું નથી. તો આ તો આજનો વીડિયો કાંઈ બેકવા જવાનો કંઈ હતો નહીં, એટલે મને એમ થયું કે ચાલો ને આ તો ઈ વીડિયો બનાવી નાખ્યું, બરોબર. તો હાલો હું તમને હવે બનાવીને દેખાડું.
તો આપણે તેલ આપણે નાખી દીધું છે અને થોડા ઘણા બટેકા કાપ્યા છે અને આ એક આપણે ટમાટરનો પેસ્ટ લાવ્યા હતા, જો કે આની હારે કંઈક તો ખાવું જ નહીં, નુખા એમને એમ ન ઉતરે. અને આપણે આ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે સીધા આની અંદર બોળી બોળીને આપણે સીધા નાખવાના છે બસ. તો આપણે જો પહેલા મુહૂર્તમાં આપણે બટેકાના નાખી દીધા છે અને પછી હવે નંબર બ્રેડનો, અને આપણે થોડી ઘણી આપણે ભીંડી નાખશું. પહેલા ટ્રાય કરશું, આપણને જો ટેસ્ટમાં કંઈક હમું રહે તો થોડાક જાજાના બનાવશું. પહેલી વાર આપણે આને બનાવવાના છે અને આ આપણે બટેકાના નાખી દીધા છે. તો આપણે છે ને બટેકાના બનાવીને કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે બહુ ઝાઝા નથી બનાવ્યા, થોડો એક બે બટેકા કાપ્યા હતા. તો આ કંઈક બટેકાના આવા બન્યા છે અને ભીંડી હજુ નાખી છે અંદર પલાળીને, જો જોઈ છે આપણે કેવી બને છે. અને હજુ બ્રેડના આપણે રાખ્યા છે પાછળ. તો આમાં બધી ચટણીની બધી તૈયારી થવા માંડી છે. તો જો આપણે અંદર બ્રેડનો લોટવાળું કરીને આપણે અંદર નાખી દીધું છે અને આ લાંબા લાંબા જેવું છે ને એ બધા ભીંડીના બનાવેલા છે. તો આપણે એક એક નાખવી છે, કારણ કે તપેલું એવડું મોટું નથી ને એટલે થોડું ઘણી તકલીફ પડે. અને જેટલું લોટ છે એટલા આપણે બ્રેડ બનાવવાના છે. તો આપણે બ્રેડ કંઈક આ પ્રકારનો ફૂલીને દડા જેવું થઈ ગયું છે.
તો હાલો આપણે થઈ ગયા છે બનાવીને રેડી આપણા આ બ્રેડ કંઈક. તો જો તમે આમાં ત્રણ ભતીના મિક્સ છે, એક બટેકાના છે અને એક બનાવે છે કંઈક નવીનમાં ભીંડી, અને બીજા છે આપણા બ્રેડના. તો અલગ અલગ આમનો ટેસ્ટ લઈશું અને તમને કહેશું કે કેવા લાગ્યા.
તો કંઈક આપણા આવા બ્રેડ બન્યા છે. થોડીક વિડીયોની કાચમાં થોડાક બળી હોજ્યા છે અને બટેકાના તો બહુ મસ્ત બને છે, કારણ કે આપણે દુકાનમાં તો જેવા બને એવા તો આપણે ઘરે ના બનાવી શકીએ, પણ જેવા બન્યા છે એવા મેં તમને દેખાડ્યા. તો આ બ્રેડ છે, આ બટેકાના છે અને આ છે આપણા નવીનમાં કાંઈક ભીંડીના. તો આમાં થોડુંક તેલ જાજુ આમાં છે, તો આને થોડાક આપણે કોરા કરીને ખાવા પડશે.
તો હાલો આપણે પહેલા ભીંડીનું મુહૂર્ત કરશું. તો આપણે આ છે ભીંડીના બનાવેલા
અને આ છે આપણી ચટણી. તો ચટણી કાંઈક આપણે વેચતી લાવે, કંઈ બનાવી નથી, આપણે વેચતી લાવે છે.
તો આ છે આપણે ચટણીવાળા કરીને ઉપાડશું. તો જે ઉપરના લોટ છે ને એ તમને સારી લાગશે, બાકી અંદર તો બધું ચેપડું જ છે. અને અમે આપણે વારો આવ્યો આ બ્રેડનો, જો કે તમે જોઈ રહ્યા છો આ બ્રેડ. તો આને આપણે ચટણી વાળું પહેલા કરશું.
તો આ રહી આપણી ચટણી અને
બરોબર છે, પણ દુકાન જેવા ના બને એ તમે જોયું, કારણ કે હું એટલા બધા વખાણ નહીં કરું, મારા બનાવેલા છે છતાં પણ વખાણ નહીં કરું, પણ ખાવા લાયક છે એમ. થોડી ભૂખ લાગી હોય ને તો ટેકો થઈ જાય બસ. અને આ છે બટેકાના, જો કે બહુ મોટું બટેકું છે, તમે જો મોટા મોટું છે.
તો એને આપણે ચટણી લગાડશું.
આમાં એવું જ છે, આપણે નોર્મલ જેમ ખાવીને દુકાન જેવા નહીં આવે તે મીડિયમ સાઈઝના. તો ભાઈ આ કંઈક હતો અમારો આજનો બ્રેડનો પ્રોગ્રામ અને ચટણીને બધું નાખીને. તો હાલો પહેલા ખાઈ લઈએ, બપોરનો સમય થઈ ગયો છે. અને તમે બધા પણ વિઝિટ કરો અને આ તમારે બ્રેડ જો સ્પેશિયલ આપણા હાથના ખાવા આવવું હોય ને તો તમારે 1000 કિલોમીટર સફર કરીને આવવું પડશે, ક્યાં? દિલ્હી. તો આપણે પહેલાં આને નિપટાઈ લેવી, પછી આપણે થોડી ઘણી આગળ વાતચીત કરવી.
તો બસ વધવા દીધા છે 3 બ્રેડ.
અને અહીંનો મોસમ છે ને થોડી ગરમી પડે છે અને પંખો હાલે છે ફૂલ, તો કુલર આપણું હમણાંથી કામ નથી કરતું, એ બગડ્યું છે. તો મોટર એની થોડી ખરાબ થઈ ગઈ છે, એ ગમે પ્રોબ્લેમ થાય તો થોડુંક હાલે ને બંધ થઈ જાય છે. બાકી બહારનો મોસમ તો તમે આજે છે તડકો જબરદસ્ત, આજે ફરવા નતા ગયા અને આજે છે રવિવાર, તો રીમા તો એના રીતે ફોન જોવે છે અને ગુડ્ડુ જાય છે એના દાદાના ઘરે. અને પસીનો પસીનો છે, થોડી ગરમી, આટલો આટલો પંખો હાલે ને તો તમને અહીં કને હવા ના ના, કારણ કે અહીં તો બધા ગરમી તો અડધી એસી ચાલુ કરીને માણસ હોય ને બધા, એટલે ગરમી અડધી બહાર એસી ફેંકે એટલે ઘરમાં ઉપરનું મકાન છે ને થોડું ઘણી ગરમ તો લાગે, તપે ઉપરનું મકાન, તો આપણે નીચેનું હોય તો થોડું ઘણી ઠંડી રહે.
તો આપણે 3 બચાવીને રાખીએ ને આનો આપણે થંબનેલ બનાવવાનો છે એ માટે, જે કે તમે અત્યારે ક્લિક કર્યું ને હમણાં આવીને, આ એ થંબનેલ બનાવવા માટે આપણે 3ને બચાવીને રાખ્યા છે.
તો મિત્રો મારો એક વિચાર એવો હતો ને કે આજે તમને ટાઉન પાર્ક લઈ જાઓ. આજે ટાઉન પાર્ક અહીંથી અમારે 3 થી 4 કિલોમીટર દૂર થાય, પણ આજે વિચાર હતો ટાઉન પાર્ક, પણ તડકો એવો હતો ને કે અને આજ તો ભીડ પણ જાજી છે, રવિવાર છે ને એટલે આજ ભીડ હશે ને તડકો જાજો હતો. મને એમ થયું કે ચાલ આજ છુટ્ટી તો ઘરે આપણે આ બ્રેડનો આજે પ્રોગ્રામ રાખી લેવી, તો એનો વીડિયો બનાવી લઈએ. તો આપણે કોઈક દી જઈશું ટાઈમ કાઢીને, અને તમે બધા આ વિડીયોમાં જો કમેન્ટ કરશો ને તો આપણે ટાઉન પાર્કનો વીડિયો જરૂરથી બનાવશું. ઘણું બધું અહીંયા જોવા લાયક છે. તો વિડીયોને લાઈક અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે. તો હાલો હવે વીડિયો થશે બહુ લાંબો અને આ વિડીયોને આપણે કરીએ અહીંયા એન્ડ. આજનો વીડિયો આટલો અને મળીએ આપણે આગળના એક નવા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકા.